પણ એમાં પાછળથી ની સાથ સહકાર ની કે ટાઈમે આગેવાન હોય કે ભોગ મંડાર ને નિર્ણય લઈને કઠોરતા પૂર્વક નિડરતા પૂર્વક પોલીસ સ્ટેશન ને જઈને એફઆર કરાવી કે મદદ કરવી એમાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળ ની અંદર મારા અનેક અનુભવો એ આ બાબત કડવા રહ્યા છે એસપી સાહેબ ની કહું અને અનેક વખત મેં કીધું છે કે તમામ ગુના નાના મોટા માફ કરવા માટેના હોય અને માફીને પાત્ર હોય પણ બેન દીકરીઓની સુરક્ષા ભોગે ક્યાંય માફી ના હોય શકે કોઈ મુખ્ય માંગણી હોય તો માત્ર માત્ર એક જ છે સંકલનમાં પણ હું ઘણી વખત કહું કે ભાઈ સ્કૂલ નું ટાઈમે અમને પોલીસ નું મળે પ્રોટેક્શન મળે દીકરીઓ બાભર ભણવા આવવા માટે પણ મુશ્કેલી અનુભવે આવી અનેક વખત નાગરિકો તરફ રજૂઆતો મળે ને એ પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા છે આ ગુનો આપણે એમ કે આ સાધવીજી એ કોઈ ઘરેણા પહેરેલા નતા એટલે કોઈ ચોર લૂંટ કરવાના ઈરાદે આ કૃત્યો કરવા પ્રેરિત થયો હોય એ ક્લિયર કટ છે કે એની વિકૃતતા જ માટે કરીને જ આ કૃત્યો કરવા માટે પ્રેરિત થયા છે ત્યારે આપ સૌને હું